બેઝિકલી રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી એ ખરેખર પ્રતિષ્ઠાભરી ચૂંટણી છે. આજનો જે માહોલ છે એ માહોલ બેઝિકલી અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારી સમરસ પેનલ એમાં વિજેતા થશે. અમારે જે કામગીરી ખરેખર કરવાની છે એમાં ખરેખર જે અધૂરા કામ રહ્યા છે, ખાસ કરીને નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં આવ્યું છે, પણ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જે સુવિધાઓ હોવા છતાં હજી સુવિધા શરૂ થઈ શકેલ નથી. એમાં ખાસ કરીને એટીએમ છે, બેંક છે, પોસ્ટ ઓફિસ છે. તો આવી નવા બિલ્ડિંગની અંદર સુવિધા હોવા છતાં હજી સુધી એક વર્ષ જેવો સમય વ્યતીત થઈ ગયેલ છે, છતાં આ પ્રાથમિક જરૂરિયાત છે. પ્રાથમિક જરૂરિયાત અસીલો અને વકીલોના હિતની વાત છે. આમ છતાં હજી જે શરૂ થઈ શકેલ નથી એને અમે શરૂ કરવાનો પ્રયાસ કરીશું.
આજનું સાંજ
અમારો વિજય વિશ્વાસ અમને છે જ કે આજે અમારી સમગ્ર સમરસ પેનલ વિજેતા થશે જ.
મતદાન કેવું થશે, કેટલું થશે?
મતદાનની વાત કરીએ તો સામાન્ય સંજોગોમાં રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં સિત્તેરથી પંચોતેર ટકા મતદાન થતું હોય છે, પરંતુ કદાચ કોર્ટ પ્રિમાઇસીસ જે સિટીથી આઠેક કિલોમીટર દૂર આવેલ છે, એટલે કદાચ સિત્તેર પંચોતેરની જગ્યાએ સાઠથી પાંસઠ ટકા થાય એવી શક્યતા છે.